એટલે ભણામણી 15 મિનિટ 20 મિનિટ જેવો રહ્યો તે ખાલી ટ્યુબ ને દેવા આવી શકું.
ના ના, મારે નથી જોતી ટ્યુબ, નહીં આવતા દેવા.
ગાયણ ફાટે ને?
ના, એવું કાંઈ નથી.
તો કાળિયા જોઈ.
મારે નથી એટલે તો કહું છું.
કાળિયા જોઈ કેવા ખબર? હે, હારા હારા પથ્થર ને તોડી નાખે એવા કાળિયા જોઈ.
મારે નથી કીધું ને મેં કાલ.
બનાવી નાખી મોજ કર તમ તાર.
ના, મારે નથી બનાવાય છે.
મારી સોન ક્યાં જાય?
તમારી પાસે તો નહીં નહીં ને નહીં.
કેમ?
નથી બનાવવા મારે, આમ નામ ઠીક ઠીક.
માગાઈ ચાલુ કરીને?
હા, એટલે?
માગાઈ ચાલુ કરીને? હે, આડોડા ચાલુ કરીને?
એટલે આડોડાઈ?
હમ.
મારા ઘરમાં તો કાંઈ નથી દેખાતી, આડોડાઈ કઈ બાજુ છે?
નથી ખબર પડતી. વાંદરી નહીં, અત્યારે મારે ટાઈમ નહીં છે એટલે, નકર તો હું તને કેત.
બસ કયો, શું ટાઈમ નથી?
હે?
કેમ?
હવે ઘરે નહીં જવું જોઈએ?
ના ના, વાડીએ રહ્યો ને.
કેમ?
કાંઈ કામ નથી ઘરે.
વાગ્યા કેટલા જોતો તું?
11 વાગ્યા.
હા, તે હવે નહીં જવાનું ઘરે?
ના ના, વાડીએ રહ્યો ને, ઘરે શું કામ છે?
તો ભાત તું દઈ જઈ.
હા, હું આવીશ.
શેમાં આવીશ?
હું ઠેકડો મારીને આવીશ.
હમ. <laughs> નકર સજુકી આય ને?
એટલે મારે ના ના, માર ન થાય બાપા.
કેમ?
ના ના.
હા, કાંઈક એ હાથ તે શેમાં જ ફાયદો? હા, સફરજનમાં જ કા? સફરજન ખાવા માટે.
હજી તમને યાદ છે?
હે?
હજી તમને યાદ છે?
જીવું તો તેને યાદ તો રહે ને એવું તો. કોણ લઈ ગયું દવાખાને?
કોણ લઈ ગયું તું? મારા કાકા. ભાઈ.
કઈ આપું? તાર ભાઈ લઈ ગયો હતો ને?
હમ.
હા, ગાડી નહોતી આવડતી તોય કા?
કેમ? હા, મારા ભાઈ ગાડી શીખતો હતો ને એટલે જ હું પડી, મારા હાથમાં વાગી.
એટલે જ કહું છું.
હું મારા ભાઈને જોતી, ભાઈ પડતો નહીં પડતો નહીં, મારો હાથ કપાઈ ગયો.
એટલે એ જ કહું છું, તે ધ્યાન એટલે તને વાલો એટલો એમ વાલો ને?
હા.
કેટલો ભાઈ નો પ્રેમ તને ખબર? હે?
મને તો નથી ખબર એને કેટલો પ્રેમ કરું છું, તમને ખબર હશે.
હે?
મને તો નથી ખબર કેટલો પ્રેમ છે.
તને નથી ખબર?
નહીં.
કઈ?
તમને ખબર હોય તો કયો મને.
હે? હે?
હું બોલું ત્યાં આગળથી આગળ જાવ ને પણ એમ કરતા.
આગો જ છો પણ એને તો પાવા જોઈએ કે નહીં? હવે મારે ઘરે નહીં આવવું હોય.
હા, હાલો મૂકો ફોન તો.
હું લેવા?
તમે ઘરે આવો તો ફોન મૂકી દો.
તાર નહીં થવું વાળી?
ના, મારે નથી થવું.
તું આવે નહીં ને ભાત લઈને?
ના ના, મારે નથી થવું પાછું.
ઓલા ગુજરાતી પિક્ચર ઘોડે કરીને હું તમ તાર વાડીએ રહું લે. વૈયા તમ તાર ભાત લઈ તારે જેવું આવવું હોય એવું. હે?
હે?
તું કેદી વાડીએ જવાની ગાંડી? ઈ જ મને કે.
મારી મગજ નથી.
કડે પણ હું છું તને
ઈ જ મને નથી ખબર કે મને હોજો આવી ગયો છે.
એમને ગાંડી આપણે કાલે હવે હું જબરજસ્તી કરી હાલ કે મને.
બાપા એના લીધે નથી દુખતું મને.
તો
મને દુખે જ છે
પેલે જ દુખે છે
પહેલે જ પહેલે જ લીધે છેલ્લે જ દુખે છે.
તો <laughs> એ તો બરોબર છે, એ તો દુખતી જ છે, પણ કેટલા સમયથી એમ?
મહિનો મહિનો દોઢ મહિનો.
એટલે શેમાં જ દુખે છે?
એ જ મને નથી ખબર.
ક્યાંય આંચકો લાગ્યો, ક્યાંય પડી ગઈ હતી એવી જબરજસ્તીથી?
હા, ગાડામાં પડી હતી.
કેમ કરતા?
ગાડી ઉપર બેઠી હતી, શોખ બહુ હતો બેહવાનો, બેઠી ફાડ કરતી.
હા હમણાં?
તો બહુ નાની હતી ને ત્યારે.
હા તો એના ઘણા સમય ન થઈ ગયો તું કે મહિને જ દુખે છે,
5 વર્ષ થઈ ગયા, આ મહિનાથી જ મને દુખે છે.
તો એને પછી હારો તપાસ કરાવી આવે કે નહીં કે પછી લોભર રાખવા નકરો?
ના, મરી જાવ તો ભલે ને મરી જાવ, કોઈની ફિકર નથી.
કેમ
તો બીજું શું?
મરવું જ છે એમ ને તારે?
હમ.
હે બધાનું મોત એમ લખ્યું હોત હે ગાંડી,
હા. હું તો એમ જ મરવાની જોઈજો તમે.
એમને બધાનું એ રીતે મોત લખ્યું હોય તો બધાની સીટીઓ ન ફાટી ગયું હોય એક હારે ફટ ચારે.
ફાડવાની જ છે.
એમ તાત્કાલિક કોઈની ફાટતી નથી, જ્યાં લગન મેળ ન આવે ત્યાં લગન. હા શું ખોટું? હે બધા એમ કે દવા પી ગયો તે હાથે કરીને ઓલો થયો એમ, પછી હાથે કરીને ન હોય, એનું એટલું લખ્યું જ હોય,
હે,
એટલું એનું લખેલું જ હોય ઉપરથી પાનામાં. કેમ લાગે તને
ઊભું નથી રહેવાતું હવે.
નથી રેવાતું એમ? તો ગાંધી ત્યાં ટાંકામાં ફોન છે બે જા ને.
નથી બેહાતું નથી તો.
કેમ
નથી બેહાતું, દુખે છે.
એટલી બધી દુખે
હા, તો ને તો કઈ ઘરે ન હોય અત્યારે.
કસમથી?
કસમથી છે, ખોટું નથી કેતી કઈ હું.
તો એને હકીકત હોય કિંજલ એને દવા કરાવાય કઈ.
બાપા દવા લીધી.
પણ હું લીધી તે કોણ દવાખાને લીધી?
ભાવનગરથી.
કોના દવાખાને?
પરીખ.
હે
પરીખ દવાખાને.
પણ ત્યાં એની કરતા તું હાટક્યા ડોક્ટર પાસે જાય, વિરડિયા પાસે એક ફેર, અને પેલા હું તને ટુ બાબુ એનો ઉપયોગ કર તું.
અચ્છા, તમે ટ્યુબ મારે ઘરે ન લાવતા હો, મારે નથી લગાડવી બાપા.
તો તો
ના, એ કઈ કઈ થાય એના કરતા રહેવા દે.
હે
કઈ નું કઈ થાય એના કરતા રહેવા દે.
કાંઈ નું કાંઈ શું થાય?
અમે
હે તો તું કઈ ન એક તાર મમ્મી પપ્પાને કે આ તું ક્યાં છે આવી, શું કરવા આવી એમ?
હા. નહીં.
હે મરી જાન પણ જિંદગી ગુમાવી નાખ ને તું.
નહીં. એટલે જ કહું છું, હવે જીવનમાં કાંઈ નથી મરવા.
કેદી ગુમાવીશ બોલ?
હું
બે ના હારા પણ હારે પંતા ફાડ નાખી બોલ, કેદી ગુમાવીશ?
એ તમને થોડું કહેવાય.
<laughs> કઈ મરી જાવ મર તો.
ના, તમને નથી કહેવાની.
એ હે
ના, તમને નથી કહેવાની એમ.
કેમ એકલા મરી જવું?
હમ.
તો હું તને ઉપર કઈ જબરજસ્તી નહીં કરું.
જબરજસ્તી કરી હોય છે, જબરજસ્તી કરી હોય.
હે નહીં કરું ઉપર તો ભાઈ ભગવાન હોય ને.
ના, તમારે શું બીક છે? કોઈ મારે જ બીક છે.
હે
તમારે ક્યાં કોઈની બીક?
ખબર પડી ગઈ તને?
હા,
બીક નથી એમ છે? બીક તારે એકને જ હોય એમ ને? બીક રખાતી છે કેવી છો? બીક કોની ખબર આપણને? હે
બોલો, સાંભળું છું.
બીક કોની આપણને?
મને નથી ખબર.
તો હે ઘરે તો આવી બે હો.
ના, માં નથી ઘરે
કેમ તો વાડીએ
ભગવાન પાસે જાય.
ભગવાન પાસે કહું છો તને હું એમ તાત્કાલિક કઈ ખાધા ભેગી ઓલું ન થઈ જાય.
મારી વાત સાંભળો, ભગવાન પાસે બધી વાત કરી.
હું
આમ હતું, તેમ હતું, ફલાણું હતું, ઢીકડું.
એટલે કોની વાત મારી?
હા, બધી
તારી પેલા હું ભગવાન પાસે પહોંચી ગયો તો,
પોગો.
પહોંચી ગયો તો કદાચ તારે આડો આવીને ઉભો રહી જાવ, તને દરવાજામાં કરવા જ ન દઉં. હા
તમે જોઈ કે દરવાજો છે
હે
તમે બહારથી આગળ જાવ ને એ કરતા.
બોલવા માંડ તું.
મમ્મી, આ મૂકી દો, ચાલો, મારે તોડ દુખે
કોણ શું લ્યો
તોડ દુખે છે.
ગાંડીની કાલ કીધું તો હું હારી કરી નાખે તારી કઈ. હમ
તમે કેવાનો મોકો મળ્યો દીધો તો
કેમ તો કે હું એમને જબરજસ્તી હું કરું પણ કિસ કરવાનો, પપ્પી ભરવાનો અથવા કર ઓલા ધાન છોડવાનો, જબરજસ્તી કરું કઈ બીજી કરતો હે?
જબરદસ્તી કરતો હતો.
બીજી કઈક કરતો હતો કે કઈક નાડી છોડતો કે હમણાં હાવ ઓપન કરી હોય તો હમણાં તું એમ કહે કે ઈ જબરજસ્તી કરી તમે આમ. હે ઈ હું પૂછાવીને કરતો નહીં, ગમે એવી હોય તો મને કઈ એવી દાજી નથી. હું મનાવી જો હોય ને જો માની જાય તો હોય, નકર આપણે કઈ એવી કોશિશ કરતા નથી ખોટી. સાચું ને? હે નકર શું વાર લાગે એમ ફડાક ખાલી ઓછું કરીને એક શેડો ખે એટલે એથી. સાચું રોવા નથી મળી હે? હાલો હે તને કહું, હાલો
બોલો ને.
રોવા નથી મળી ને એમ?
હવે તો ઈ જ છે, બીજું કઈ નથી. બોલો, કે નથી કે સાંભળું છું બધું, તમે બોલો ઈ.
ક્યાં ગઈ હતી તું? હું બોલ્યો?
તમે બધું બોલ્યા, જબરજસ્તી નથી કરતી ને આન ફલાણું ઢીકણું
હું ફલાણું ઢીકણું એક જબરજસ્તી બીજું
હા,
એક જબરજસ્તી નથી કરતી એમ કીધું. બીજું
બળજાને એ
બીજું તું ક્યાંક વહી ગઈ હતી ને પાછી આવી બોલ.
બાપા હું સાંભળું છું પણ
નથી સાંભળતી, મને ખબર છે, હજી તે પૂરું સાંભળ્યું નથી.
સાંભળ્યું બધું સાંભળ્યું.
હું હું
તમે કે હું જબરજસ્તી નથી, નાડી નથી ખેંચતો અને બીજું કંઈક કીધું.
હા, મગજમાં રહેતું જ નથી એમ કેમ.
મેં સાંભળ્યું બધું. મારા કમર બહુ દુખે છે, હાથે બહુ દુખે,
તું બદામ ખાવાનું ચાલુ કરજો.
બદામ ખાધી બહુ બધી.
કેદી ખાધી?
હા, નનકુડી હતી ને
હા, નનકુડી હતી
હમણાં ખાધી.
છે.
તો બદામ ખાધા શું થાય કયો તમે?
હે,
બદામ ખાવી શું થાય?
એટલે મગજની યાદ શક્તિ થોડીક રે એમ.
માં નથી રાખવી, બધું ભૂલી જ જવાનું, જે આવે એ ભૂલી જ જવાનું.
કેમ? શું લેવા?
બસ તમે તો મને હમણાં કીધું જે વાત આવે એ ભૂલી જવાનું હોય.
એટલે કાઢી નાખવાની એમ વાત છે. મગજમાં મગજમાં એક વાત થોભી નહીં રાખવાની એમ. અને જે માણસ થોભી રાખે ને એક વાત, એ જડ કહેવાય. હા, અજડ માણસ.
તો તમને નથી લાગતું જાડી થઈ ગઈ?
સાડી થઈ ગઈ એમ?
હા,
જરી કઈ નહીં.
કેટલી બધી જાડી થઈ ગઈ.
શેના કારણે?
એટલે જાડી થઈ ગઈ.
કાલ હું આવ્યો એમાં ન હોય, એમાં ઘણી તું હુકાઈ ગયો એવું લાગ્યું મને.
હા,
મને તો એમ થયું કે ઓલો તું ડિસ્કવરી જોશો? હે, ડિસ્કવરીમાં ઓલો હરણ ની વાહે ઓલો હાવજ પડે.
નહીં નહીં,
હે,
કાલે જોયું હોય તો કઈ યાદ નથી.
ડિસ્કવરીમાં હરણ નું બચ્ચું હોય કે હરણ હોય ને, એની વાહે હાવજ થાય ને ગળાપસી દબી દે તડફડિયા મારતું હોય ને, એ જોયું તે? એની ઘોડે સેમ ટુ સેમ તું કરતી હતી લે.
તમે તો અહીંયા જોઈ લીધું ને, ઘરે નહીં જોયું તો કઈ.
કેદીક રેકોર્ડિંગ તો તું જોઈજે, આમ તને એક વખત બત્તી પડી જાય એવું એવું. બહુ સમજાવે હો, બહુ સમજાવું હું તું બે આમાં એમ એવા સમજાવી છે ને એની વાત જવા દે. મને તો એ જ જોઈને દાંત આવે બહુ. વાત કરું તોય દાંત આવે ને હજી. એક ફેર તું ટ્રાય મારજે જોવાની. ક્યાં ગઈ?
અરે બાપા બોલ,
બોલતી કેમ બંધ થઈ જાતું?
કમરમાં આંખ આવે છે.
બાંધી દે ને પણ સુંદડી પટ્ટો બાંધી દે.
માર બાંધેલી છે,
કા સુંદડી પટ્ટો બાંધી દેવાય પણ દુખતી બંધ થઈ જાય. લવકરા મારતી હોય બંધ થઈ જાય. હે,
નથી મળતું, બધું કરી જોયું.
તો તું એ હાટું જ વાડીએ નથી ગઈ?
નહીં,
તો વાડીએ જવાય ને, ઢોર હસવાય મારી ઘોડે.
ઢોર હશે
એમાં ક્યાં આપણે ભીંસનું કામ હોય કઈ?
વાડીએ જવી એટલે ઢોરે હસવાની મેળ ન રહે,
કેમ
કામે ચડવું જ પડે.
શું કામે ચડવું પડે? ઢોર જ હાચવવાના હોય કે આ ઘરે બેઠું રહેવું? હે,
કપા વીણવાનો હોય,
હવે કપા થોડો હોય ગાંડી
કપા છે અમારી વાડીએ, તમને
છે હજી એમ?
તો ઉભો થઈ ગયો.
શું વાત કરે તું?
હા, તો તમારે ઘરે કાંઈ કાઢી નથી નાખી.
હા, તે મોકો ક્યારેક આમ કાઢવાનો કરી નાખો તો હાવ.
કે
કપા કાઢવો નથી હવે
તે કાઢી જ છી.
કે હજી લઈ જ લેવું છે?
મારી કમર હારી થઈ જાય ને હવે.
તો તું તે કાઢવા જાય કપા એમ?
તો હા તો
હે, શું વાત છે? હે, મરદની દીકરી થઈ ગઈ હે ને તે?
કેમ મોટા થાય? અરે કોણ
હમ મરદની દીકરી.
મરદ કેવો હોય?
મરદ જ તે હાથી કાઢે ને છીપે કાઢ, હળ મારી દેવાય,
હા કેમ?
હળ મારી દેવાય એટલે હાથીઓ નીકળી જાય કે નહીં?
હા તમે એમ કાઢો,
તો અમે બધી એમ જ કાઢીને છીપે કોણ ક્યાંય બળ કરતો?
મેં સીતે કાઢી.
ના રે ના, છીપે ન કઢાય.
એક કટકું નીકળ્યું, બે કટકું.
ઠેક, હવે કાંઈ કામ નહીં હોય ને પછી.
પછી બાજરી લણવાની છે, બાજરી ઘઉં લેવાનું.
ઓહો બાપરે, નકરું લડી જ લેવું હો પણ નાવડિયા. હે હે
ખાતર ફેરવવા,
હે,
ખાતર ફેરવવા, બધું કામ બાકી જ છે અમારે.
ઈ જ કહો, નાવડિયાને કમાઈ જ લેવું, પૈસો જ બનાવવો હોય એટલે પછી ક્યાં વાત રહી?
અમારા ઘર બે ઘર ભેગા છે તમને, બે ઘર ભેગા
હે, બનાવો ને પૈસો,
નહીં, બે ઘર ભેગા છે.
પૈસા ના.
ચાલો
હે, કાલ મને કીધું હતું, હું આવ્યો હતી,
કેમ
ભર્યા બે ઘર એમ.
તમે જોયું શું?
હે, થોડુંક મદદ કર, મદદ કરો તો ઘર ભર્યું હોય.
તમે ઘરમાં નતા આવ્યા? કેની મદદ?
હાલે, અમે ગરીબ માણસોને મદદ ક્યારેક કરવી જોઈએ ને તમારે.
હા મદદ ને
આવી મંદીનો અમે હમણાં ગરીબ માણસ, તમારે મદદ ન કરવી જોઈએ? ઘર ભર્યા હોય તો ખાલી અમને એમાંથી બે બંડલ આપો ને તોય ઘણું અમને.
મારી વાત સાંભળો, અત્યારે તમે આપો તો થાય એમ છે.
કા કા તાર પપ્પાને પૂછ દેજે ને, બે ઘર ભર્યા છે કે કેટલા ભર્યા છે,
પછી કહું છું. મારા પપ્પાને શું પૂછવું મારે
એને ખબર જ છે.
હે ને,
ઓણ કેટલી ભીં પડી એને નહીં ખબર હોય?
બધી ખબર.
ખબર છે ને?
તો
તો પછી એટલે અમને મદદ કરો, અમને કરો મદદ ક્યારે
તમે અમને કરો
છે. આ પણ કાલ આવ્યા જ થા, આવ્યા હતા, કરવા જ આવ્યા હતા.
એની મદદ.
એમને નો હું ના પાડતો હોય તો મને કહેતો. હે,
ચાલો બીજું કઈ કામ છે?
કાલ હું નતો આવ્યો, કરવા જ આવ્યો હતો, ના પાડી તે.
હા
પછી અમારો વાક હોય કે કઈક
હું લેવા આવ્યા હતા?
કરવા.
હે તમે એવું જ મનમાં રાખીને આવ્યા હતા?
હા તો.
મેં તમને પેલા જ ના પાડી હતી તોય કે.